જય ગૌમાતા, જય દ્વારકાધીશ. તો જે આપણે પાછળ ગાયું પૂરી હતી એનું રીઝન તમને આજ કહીશ હું. ખૂંટ અહીંયા લઈ ગયા હતા એ બધા પણ પાછા લાવ્યા છે. અને જે ગાયું ઉથલા મારતી હતી, રિપીટ થતી હતી, પાછી આવતી હતી, એ બધી ચેક થશે. ડોઝ પણ મૂકશું એમાં, તમને આજ બતાવશું વીડિયો ગાયું ક્યાં છે એ બધું. આ ખૂંટ પણ આપણે અહીંયા લઈ ગયા હતા પણ પાછા લાવ્યા બધા. બંધ કરી નાખજો. આ હે ગાયું, આમાં બધી ચેક થઈ, એક બે તો ગાભડી નીકળી આપણે લઈ ગયા ઓલી સાઈડ. અને આમાં ચેક પણ કરી તમને બતાવો. અમે દવા કરી એમાં એક આ ભૂરી છે જેને દવા છોડી છે અંદર. આ ફેર આવશે એટલે આપણે ખૂંટથી ફેરવશું, નકા પછી ડોઝ મૂકશું. તમે જોઈ શકો આ ભૂરી. અને આને ચેક કરી હતી પણ આ ખાલી નીકળી છે. કોઈ વાંધો નહીં, આ ફેર આવશે એટલે દવા કરશું આપણે. આમાં અમુક ચેક હજી કરવાની બાકી છે. આ ચેક કરી હતી આપણે, ગાભણી નીકળી છે, ચાર પાંચ મહિનાની છે, ચાર મહિનાની ગાભણી હશે. અને એક આ ગાભણી નીકળી છે, જોઈ શકો તમે, અઢી ત્રણ મહિનાની ગાભણી છે, અઢીથી ત્રણ મહિનાની ગાભણી છે. આગળ આગળ જેમ દવા કરતા રહીશું શું થાય, ડોઝ પણ મૂકવાના છે. હવે ડોઝ પણ કયા મૂકશું એ તમે જણાવજો. અને આપણે જે આ ગાય છે બે ત્રણ દિવસ પહેલાં આપણે ડોઝ મૂક્યો આને, આ વળકીને પહેલું જ વેતર વિયાણે, બીજું એક વાછડી પણ આની છે, આને આપણે ડોઝ મૂકી દીધો છે. જોઈએ હવે સક્સેસ થાય કે નથી થતી, નકર પછી આને દવા છોડશું અને આગળ કાર્યવાહી કરશું. જોઈએ શું થાય છે. ડોઝ મૂક્યો છે, ડોઝ કયો મૂક્યો એ હું તમને પછી કહીશ. રોજ અપડેટ આપતો રહીશ, દવા કરતા રહીશું એમ. આમાં આપણે હજી તો એક આજે ગરમીમાં આવી છે, બે જુઓ તમે, આ બંને ગરમીમાં આવી છે. અને આ ગાય તમને કહી દઉં કે આપણે જે દુધઈ ભગડો વાસડો છે અત્યારે ખૂંટ, એની માં છે, આ એની માં છે.
એની માં છે અને આ જોઈ લો એની સગી બેન, આને આપણે કરવાની છે. પગડા વાસડાની માં છે. દૂધે જે વાસડો છે પગડો, તમે રીલ્સમાં મારી જોયો છે, બહુ સારો ખૂંટ એવો છે. અને એના રિઝલ્ટ પણ આવી ગયા. આપણે દૂધે જઈશું એટલે તમને બતાવશું કેવા રિઝલ્ટ છે. જે આપણે ગાયું બદલે એ આ વાડો છે, તમે જોઈ શકો છો. બધી સુવિધા કરેલ છે અંદર, જોઈ શકો છો. આટલી છે, આપણે મહેનત કરી કરી દઈશું રેડી. એક આ પણ ગાભણી નીકળી છે, એટલે આ બધી લઈ જઈશું આપણે. બે ત્રણ ચેક કરી છે, લઈ જઈશું કાલે. કાલે લઈ જઈશું આપણે, જેમ જેમ રેડી થશે એમ લઈ જઈશું. આને પણ લઈ જઈશું કાલે. અને એક બીજી તમને બતાવી દઉં, જેમને એમને બે તો લઈ ગયા લઈ ગયા અંદર, જેમ જેમ થશે એમ આને પણ લઈ જઈશું આપણે કાલે. આ પણ કમ્પ્લીટ કાપણી છે, અઢીથી ત્રણ મહિનાની. આને પણ લઈ જઈશું. જો આ વડકીમાં મહેનત કરવાની છે, કેવી છે. બાકી ગાયું ખાય છે. એક વડકી તમને અંદર જઈએ આપણે. જે આ છે આને આપણે કાલે દવા છોડી છે, કાલે દવા છોડી છે અને આવતી ફેર આવશે એટલે ડોઝ પણ મૂકી દઈશું આને. અને આ છે આપણે દૂધરેજ જે વાસડો આપ્યો એની માં, પછી વિયાણી નહીં, દૂધરેજ જે વાસડો માધવ કરીને આપ્યો, તમે ક્યાંક ને ક્યાંક જોયો હોય તો, ગોવિંદનો વાસડો હતો. આ હાલની આ ફેર આવશે એટલે આપણે એક સારો ડોઝ મૂકશું. કયો મૂકશું? લાલ આવવું જોઈએ, તમે કહેજો કયો લાલમાં કયો વાસડું આવે લાલ, એવું ડોઝ કહેજો કયો સારો આવે, એને આવતી ફેરે મૂકશું. અને આ બધી કમ્પ્લીટ કરી નાખશું આપણે.
દવા છોડી છે, આ ફેર આવશે એટલે મૂકી દઈશું ડોઝ. કયો મૂકવો એ તમે કહેજો. આગળ તમને અપડેટ આપ આપતા રહીશું શું શું થાય છે બધું. અને આમાં ત્રણ ચાર જે આપણે ચેક કરી ગાભણી નીકળી છે એ બધી ઓલે વાડે લઈ જઈશું. અને અમુક જોઈએ હવે આગળ શું થાય. બધી નોખી પાડી દીધી છે, થોડી મોડી પણ પડી ગઈ છે કારણ કે આ એમને ઓછું ફાવે. જોઈએ હવે શું થાય છે. આને પણ કાલે લઈ જઈશું. ત્રણથી ચાર ગાયો આપણે જે થઈ છે અને ડોઝ મૂક્યો છે એ તો હાલ ન લઈ જવાય, કારણ કે હજી જોઈએ એને શું થાય છે. દવા પણ છોડવાની છે, ચારથી પાંચ ગાયો છોડી છે. કાલે પણ આ બંને ગાયોનું છોડવાની છે. જે દૂધ દૂધઈ આપણે જે પગડો વાસડો હોય એની માને અને એક આ લાલ ગાયને કાલ છોડશું આપણે, તમને કહીશું. જોઈએ હવે શું થાય છે. તો મળીએ નવા બ્લોગ સાથે. જય ગૌમાતા, જય દ્વારકાધીશ.